Hello guys, welcome to another vlog.
Hello guys, welcome back to another vlog. તો આજે ગાઈઝ વિજાપુર જવાના છે, ગાડીનું વ્હીલ બેલેન્સિંગ અને એલાઇનમેન્ટ કરાવવા માટે જવાના છે અને થોડુંક પીયુસીનું કામ છે.
આજે મિત્રો આપણે હિંમતનગર જવાના છે ગાડીની સર્વિસ કરાવવા માટે, તો મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો છેક સુધી.
હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે વ્હીલ બેલેન્સિંગ અને એલાઇનમેન્ટ કરાવવા માટે આવી ગયા હતા સહારા વ્હીલ એલાઇનમેન્ટમાં. તો અહીંયાથી આપણે મિત્રો બેલેન્સિંગ કરાવવાના છે અને ગાડીનું એલાઇનમેન્ટ કરાવવાના છે, જે ખરાબ થઈ ગયું છે. તો તો આ ગાઈઝ ગાડી આપણે આપી દીધી છે એમને અને હવે આપણે બેસીશું ઓફિસમાં. તો ત્યાં સુધી આ લોકો વ્હીલ એલાઇનમેન્ટ અને બેલેન્સિંગ કરી દેશે. તો ચલો હવે ગાઈઝ જઈએ ઓફિસમાં. તો કઈ રીતે કરે છે એવું તમને બતાવું એલાઇનમેન્ટ. તો જોઈ લો ગાઈઝ, ત્યાંનું અહીંયાનું લોકેશન વ્હીલ એલાઇનમેન્ટ સહારાનું. હા, તો આ જોઈ લો ગાઈઝ, વ્હીલ એલાઇનમેન્ટ અને બેલેન્સિંગનું કામ આપણું પતી ગયું છે અને હવે જઈશું P.u.c કરાવવા માટે. તો આ જોઈ લો ગાઈઝ, આપણે P.u.c કરાવવા આવી ગયા હતા. તો અહીંયાથી મિત્રો આપણે ગાડીનું P.u.c પતી ગયું હતું, તો ગાડીનું P.u.c કરાવી લઈએ પહેલાં ફટાફટ અને પછી જઈશું મિત્રો દર્પણવાળાની દુકાને, ગ્લાસનું કામ હોય તેને ત્યાં. તો અહીંયાથી મિત્રો ફટાફટ P.u.c કરાવી લઈએ. તો મારી સાથે બન્યા રહેજો બ્લોગમાં છેક સુધી કન્ટિન્યુ. હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે નીકળી ગયા છે દર્પણ લેવા માટે. તો મળીએ મિત્રો દર્પણવાળાની દુકાને. તો બનાવી રહેજો બ્લોગમાં છેક સુધી.
સાઈઝ આવી જશે?
સાઈઝ
તો બાથરૂમનો વોશ બેસિન,
ના.
ના ના વોશ બેસિંગનું
હા એ જ ને, વોશ બેસિનની સાઈઝ બધી અઢાર ચોવીસની આવે બધી,
કેટલું?
હમ હમ
અઢાર ચોવીસ, દોઢ બાય બે, રેગ્યુલર સાઈઝ હોય.
અઢાર ચોવીસ. અચ્છા, આવી જાય ખરું એમ ને ધ્યાન તો બરોબર.
આવી જ જાય.
વિડીયો ઉતારીએ તો બતાવીએ તો ખબર પડે. હા, અને આ બધા શું ભાવ છે એની કિંમત
બારસો ને તેરસો આવે.
એવું હશે એમ ને? બરોબર.
આ બધા આમાં બટનની જરૂર નહીં પડે તમારો,
અચ્છા,
તો કઈ રીતે ફિટિંગ?
પાછળ સ્ટેન્ડ આવશે એટલે તમને દેખાય વાંધો નહીં લાગે.
પાછળ સ્ટેન્ડ આવતું હશે કદાચ.
આ એ ફેન્સી છે પણ આ સાઈઝ બહુ નાની છે.
ના, એક કલાક થઈ ગયું, બંધ થતો બોલે.
આવા સ્ટેન્ડ આવે,
બરાબર બરાબર, સમજી ગયો.
અચ્છા અચ્છા, હા હા હા
ટીવીમાં આવે છે.
આવું સ્ટેન્ડ આવે. આ પથરી કાઢી આ દિવાલમાં પથરી મારી દેવાની.
હા હા. હમ.
ઓમ ભરાવો, ઓમ ભરાવો, ઓમ ભરાવો, ચારે બાજુના ક્લેમ્પ આલેલા, બરાબર.
હા, એ તો ગમે તે સાઈઝ તો વાજિબ હશે. હા હા હા,
આ બધા આવા ફેન્સી.
આવી જ રીતે જો ગાઈસ બ્લોગ ગમ્યો હોય, બીજા નવા નવા બ્લોગ જોવા માંગતા હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ નવો વિડીયો સાથે, નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધા bye bye, Ram Ram, take care.